હેલો મિત્રો, GSET પરીક્ષા 2024ની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે આ વિડીયો ખૂબ જ અગત્યનો છે, જેમાં GSET સંબંધિત તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. જો આપને GSET સંબંધિત અન્ય કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જણાવો. સૌપ્રથમ પરીક્ષા કોણ આપી શકે? તો માસ્ટર ડિગ્રીમાં 55% હોય તેવા બિન અનામત વર્ગના તમામ ઉમેદવારો, જ્યારે માસ્ટર ડિગ્રીમાં 50% હોય તેવા અનામત વર્ગના તમામ ઉમેદવારો આ પરીક્ષા આપી શકે. પરીક્ષા ક્યારે આપી શકાય? તો માસ્ટર ડિગ્રીના ત્રીજા સેમેસ્ટર પછી અથવા માસ્ટર ડિગ્રી પૂર્ણ કરીને ગમે ત્યારે આ પરીક્ષા આપી શકાય છે. કયા વિષયની ટકાવારી ધ્યાનમાં લેવામાં આવે? તો માસ્ટર ડિગ્રીમાં જે મુખ્ય વિષય હોય તેની ટકાવારી ધ્યાનમાં લેવામાં આવે. સેમેસ્ટર 3 અથવા સેમેસ્ટર 4માં એટીકેટી આવે અને GSETની પરીક્ષા પાસ થયા હોય તો શું થાય? તો પરિણામ જાહેર થયા પછી 2 વર્ષની અંદર સંપૂર્ણ ડિગ્રી પૂરી થઈ જવી જોઈએ. ત્યારબાદ આપ ગમે ત્યારે GSETનું સર્ટિફિકેટ મેળવવા માટે એપ્લાય કરી શકો છો. 2 વર્ષ બાદ તમારી આ પરીક્ષા માન્ય ગણવામાં આવશે નહીં. ત્યાર પછી ફરીથી GSETની પરીક્ષા આપવાની રહે છે. ગ્રેજ્યુએશન અને માસ્ટર ડિગ્રીમાં અલગ અલગ વિષય હોય તો પરીક્ષા આપી શકાય કે નહીં? તો એનો જવાબ છે હા. બંનેમાં અલગ અલગ વિષય હોય તો પણ પરીક્ષા આપી શકાય, પરંતુ માસ્ટર ડિગ્રીમાં તમારો જે મુખ્ય વિષય હોય તેમાં જ તમે પરીક્ષા આપી શકો. કેટલા પેપર હોય? તો એનો જવાબ છે કુલ 2 પેપર હોય, જેમાં જનરલ પેપર 1 તમામ વિષયના ઉમેદવારો માટે કોમન હોય છે, જ્યારે પેપર 2 200 માર્કનું તમારા વિષય સંબંધિત હોય છે. પેપરની ભાષા કઈ હોય? તો ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં પેપર આપવામાં આવે છે. એક બાજુ ગુજરાતી લખાણ અને બીજી બાજુ અંગ્રેજી લખાણવાળું. આન્સર કી વખતે અંગ્રેજી માધ્યમને જ મહત્ત્વ આપવામાં આવે છે, એટલે કે અંગ્રેજી માધ્યમની અંદર જે જવાબ હોય એને સાચો ગણવામાં આવે છે.
બંને પેપર અલગ અલગ મળે છે કે એક સાથે? તો પરીક્ષા શરૂ થાય એટલે બંને પેપર એક સાથે આપી દેવામાં આવે છે. તમારે બંને પેપર 3 કલાકમાં પૂરા કરીને પરત કરવાના હોય છે, જેમાં કાર્બન કોપી આપ ઘરે લઈ જઈ શકો છો. આ તમામ કન્સેપ્ટના વિડીયો ચેનલ પર અવેલેબલ છે, જે આપ જોઈ શકો છો. નેગેટિવ માર્કિંગ હોય કે નહીં? તો GSET પરીક્ષામાં હાલ સુધી નેગેટિવ માર્કિંગ લાગુ થયું નથી, પરંતુ નજીકના ભવિષ્યમાં જો યુજીસી નેટ પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ આવે તો GSET પરીક્ષામાં પણ લાગુ થઈ શકે છે. પાસ થવા માટે કેટલા માર્ક જોઈએ? તો અનામત વર્ગના ઉમેદવારો હોય તો બંને પેપરના મળીને કુલ 35% અને બિન અનામતના ઉમેદવારોએ બંને પેપરના મળીને કુલ 40% ગુણ હોય તો કટઓફમાં સમાવવામાં આવે છે અને ત્યારબાદ મેરિટ બને છે. ફાઇનલ મેરિટના આધારે જે ઉમેદવારો પાસ થયા જાહેર થાય એને સર્ટિફિકેટ આપવામાં આવે છે. એ પણ આપ ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો. કયા પેપરમાં વધુ ભાર આપવો, જનરલ પેપર 1 કે વિષય પેપર? પરીક્ષા સરળતાથી પાસ કરવા માટે જનરલ પેપર 1 ઉપર વધારે ભાર આપવો જોઈએ, કેમ કે તેના તમામ જે કન્સેપ્ટ છે એ વારંવાર રિપીટ થયા કરે છે. ટૂંક જ સમયમાં જનરલ પેપર 1ના તમામ વિડીયો ચેનલ ઉપર મૂકવામાં આવશે, જેથી આપના તમામ કન્સેપ્ટ ક્લિયર થઈ શકે. જનરલ પેપર 1 અને પેપર 2 માટે કઈ બુક વાંચવી તેના સંપૂર્ણ અલગ અલગ વિડીયો ટૂંક સમયમાં મૂકવામાં આવશે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.